ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં ગંભીરા બ્રિજનો અમુક ભાગ તૂટી પડવાની ઘટના બાદ ત્યાં ફસાયેલા કેમિકલ ભરેલા ટેન્કરને બહાર કાઢવા માટે પોરબંદરની મરીન સેલ્વેઝિંગ એક્સપર્ટ કંપનીની મદદ લેવામાં આવી હતી. આ કંપનીના તજજ્ઞોએ એવા પોરબંદરના વિશ્વકર્મા ગ્રુપની MERC Marine Emergency Response Centre દ્વારા આધુનિક સાધનો, એર બલૂન જેવા ઉપકરણોમાં એર લિફ્ટિંગ રોલર એરબેગ કેપ્સ્યુલનો ઉપયોગ કરીને આ ટેન્કરને અત્યારે સફળતાપૂર્વક પુલ ઉપર લઈ લેવામાં આવ્યું છે. રિપોર્ટર અરવિંદ રાવલ, આણંદ.
બ્રિજ અહીંયાથી જો આપણે આણંદ બાજુથી જોઈએ તો 600-700 મીટર દૂર ટ્રક છે. આખો સ્પેન, સ્ટ્રક્ચરલ ઇન્ટિગ્રિટી આ સ્પેનની પણ કોમ્પ્રોમાઇઝ થયેલી માની શકાય, કેમ કે એક આખો સ્લેબ બ્રિજનો પડેલું છે. તો આ બ્રિજ ઉપર કોઈ પણ પ્રકારનો લોડ આપણે યુઝ કરી નહીં શકીએ અને કોઈ પણ પ્રકારની લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ માટે એક જગ્યા તો લોડ મૂકવું જ પડે. તો આપ જોઈ શકો છો, અહીંયા જસ્ટ આ રોડ ઉપર બ્રિજથી દૂર અહીંયા સ્ટેન્ડ જેક મૂક્યા છે. 200 ટન જેટલા લોડ અહીંયા રોડ ઉપર મૂકીને બ્રિજ ઉપર એક પણ પ્રકારનો લોડ યુઝ કર્યા સિવાય એમઈઆરસીની ટીમ દ્વારા આ એક પડકારજનક હતું, ચેલેન્જિંગ ટાસ્ક હતું, પણ ખૂબ સુંદર રીતે એક જ અટેમ્પ્ટમાં તાત્કાલિક રીતે રેસ્ક્યુ કરી દેવામાં આવ્યું છે.
જી કેતનભાઈ, એક જ ટ્રાયલમાં ટેન્કર બહાર આવી ગયું છે. કેટલા સમયથી આ પ્રશ્ન હતો, શું કહેશો?
પહેલાં તો ગુજરાત ગવર્મેન્ટને thank you, Marine Emergency Response Centre ઉપર ભરોસો કરવાનો. ને ખાલી મારે આપના માધ્યમથી એટલું જ કહેવું છે કે ગુજરાતને નહીં પણ ઇન્ડિયાને જ્યારે બી એમઈઆરસીની જરૂર પડશે ત્યારે અમે હંમેશા જ્યાં બી કોઈ ઇમરજન્સી હશે ત્યાં અમે સપોર્ટ કરવા જઈશું.
કેટલા માણસોની ટીમ હતી અને કયા પ્રકારે સ્ટ્રેટેજી આખી બનાવી હતી?
60થી 70 માણસોની ટીમ હતી અને 4 દિવસથી કામ ચાલતું હતું. અને આજે અમે લોડ ટ્રાયલ સાથે સાથે અમારો પ્લાન હતો જ કે અમે પાછળ પુલ બેક કરી લઈએ.
કેટલા કલાકનું ઓપરેશનમાં સંપૂર્ણ રહ્યું?
અત્યારે તો આપણે અડધી કલાક જ લાગી બહાર કાઢવાના.
આ જે ઓપરેશન છે તેના માટે કઈ ચેલેન્જીસ જે હતી, જે ખૂબ જ ચેલેન્જ આપી રહી હતી?
ચેલેન્જ તો બે બાજુ આપને ખબર જ છે કે પાણી હતું, બ્રિજ વીક હતો, તો બ્રિજ બી આપણે ડેમેજ નથી કર્યો. બ્રિજ જેમ.